Banaskantha જિલ્લાના કાંકરેજમાં આજે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે વિધાનસભાના નેતા અમિત ચાવડાએ ભાજપ સરકાર પર તીખા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વિધાનસભામાં અમે માત્ર બાર છીએ, પરંતુ ભાજપના એકસો પાસઠ સામે ટક્કર આપવા અને ગુજરાતના હિત માટે લડવા સંપૂર્ણ રીતે સક્ષમ છીએ. અમિત ચાવડાએ જણાવ્યું કે આખા ગુજરાતમાં વિધાનસભા પ્રમાણે જન આક્રોશ સભાઓ યોજાશે, કારણ કે રાજ્યની જનતામાં ભાજપ સરકાર સામે ભારે રોષ છે. તેમણે કહ્યું કે આજના સમયમાં બજારમાંથી જે પણ ચીજો લાવો તે પર જીએસટી લાગે છે. આપણા જ પૈસાથી સરકારની તિજોરી ભરાય છે, પણ જનતાને કોઈ રાહત નથી મળતી. કોંગ્રેસના નેતાએ વધુમાં કહ્યું હતું કે આવનારા દિવસોમાં કોંગ્રેસનો કાર્યકર ભાજપના ચોરોને દરેક બૂથ પરથી શોધી કાઢશે. આ સરકારમાં પોલીસ પણ તોડ કરે છે અને જેની પાસે સાયકલ નહોતી તે ભાજપમાં જઈને ગાડીવાળા થઈ ગયા છે. બનાસકાંઠાના તાજેતરમાં જિલ્લાવાર વિભાજન પર તેમણે સવાલ ઉઠાવ્યો હતો. તેમણે કહ્યું કે વાવ થરાદ જિલ્લો બનેલો છે, હવે સીમાંકન થવાનું છે, તેમાં ખાસ ધ્યાન રાખજો, નહીં તો વોટ ચોરી જેવી હાલત ઊભી થશે. પૂરના સંકટની વાત કરતા ચાવડાએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રીના આગમન બાદ પણ સરહદી વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિમાં તંત્રે કોઈ અસરકારક કામગીરી કરી નથી. પૂર્વ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના મત વિસ્તારમાં પણ મોટી વોટ ચોરી કોંગ્રેસે પકડી હોવાનો તેમણે દાવો કર્યો હતો. આખા ગુજરાતમાં વોટ ચોરી પકડીને વોટ ચોરોને ખુલ્લા પાડવાના છે તેમ ચાવડાએ જણાવ્યું હતું. અંતમાં થરાદના રસ્તાઓની હાલત અંગે તેમણે તીખી ટિપ્પણી કરતા કહ્યું કે થરાદમાં પડેલા ખાડા ભાજપના ભ્રષ્ટાચારનું પ્રતીક છે અને ગુજરાતમાં આ ખાડા નહીં પરંતુ આખી સરકાર જ ખાડામાં ગઈ છે.
સમગ્ર ગુજરાતમાં પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન અને છેલ્લા ત્રણ દાયકાથી રાજ્ય સરકારની જે નીતિઓ રહી છે, જે નિયત છે અને જે શાસન છે, એના કારણે ગુજરાતની પ્રજા આજે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારીથી ત્રસ્ત છે. આજે ચારે તરફ તમામ વર્ગ વિસ્તારના લોકો સાથે આ સરકાર ક્યાંક અન્યાય કરે છે, ભેદભાવ કરે છે અને અત્યાચારનો ભોગ લોકો બની રહ્યા છે. સામાન્ય ગરીબ લોકોના ઘરો પર બુલડોઝર ચલાવવામાં આવે છે. મોંઘું શિક્ષણ લીધા પછી યુવાનોને રોજગાર નથી મળી રહ્યો. સરકારી ભરતીઓનું જે કેલેન્ડર બહાર પાડે છે, લાખો જગ્યાઓ ખાલી છે, તેમ છતાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગથી યુવાઓનું શોષણ કરવામાં આવી રહ્યું છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. ખુલ્લેઆમ હત્યાઓ થાય છે, લૂંટ થાય છે, છેડતી થાય છે, બળાત્કાર થાય છે. આજે કોઈ સલામત નથી. ગુંડાઓ, બુટલેગરો બેફામ બન્યા છે. જ્યાં પાણી નથી મળતું ત્યાં દારૂ મળે છે.
ધંધા વેપાર ચોપટ થઈ ગયા છે. આજે સરકારની નીતિઓને કારણે ગુજરાતનો ડાયમંડ ઇન્ડસ્ટ્રી હોય, સિરામિક ઇન્ડસ્ટ્રી હોય કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય, બધા જ ધંધા વેપાર ચોપટ છે, મંદી છે, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે. આજ બનાસકાંઠાની વાત કરીએ તો વારંવાર અતિવૃષ્ટિ થાય છે, વારંવાર પૂર થાય છે, લોકોના ઊભા પાક નષ્ટ થઈ જાય છે, જમીનોનું ધોવાણ થાય છે, પણ કોઈ પણ જાતની સહાય નથી મળતી, કોઈ પણ જાતનું સરકારનું લાંબા ગાળાનું આયોજન નથી. ત્યારે તમામ વર્ગ વિસ્તારના લોકો આજે મંદીથી પરેશાન છે, મોંઘવારીથી પરેશાન છે, ભ્રષ્ટાચારથી પરેશાન છે. આખા ગુજરાતમાં રસ્તાઓ પર જે ખાડા છે એ જોઈને એટલું ચોક્કસ કહી શકાય કે આખી સરકાર ખાડે ગઈ છે. અને જ્યારે આખી સરકાર ખાડે ગઈ હોય, તમામ વર્ગ વિસ્તારના લોકો અન્યાય અને ભેદભાવનો ભોગ બન્યા હોય, હેરાન પરેશાન હોય, ત્યારે આખા ગુજરાતના લોકોના મનમાં જે તકલીફ છે, જે પીડા છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા આ જન આક્રોશ સભાઓનું આયોજન થઈ રહ્યું છે. આ સરકારમાં બેઠેલા લોકો કોઈની વાત સાંભળતા નથી, કોઈની ફરિયાદ સાંભળતા નથી, કોઈ પણ આંદોલન કે વિરોધ કરે તો એને ગણકારતા નથી, કારણ કે એમને અભિમાન છે કે જ્યારે ચૂંટણી આવશે ત્યારે અમે વોટોની ચોરી કરીશું, મતદાર યાદીઓમાં ગોટાળા કરીશું અને ફરી સરકાર બનાવી દઈશું, ફરી જીતી જઈશું. પણ જે રીતે રાહુલ ગાંધીજી આખા દેશમાં વોટ ચોરીના કૌભાંડને ખુલ્લું પાડ્યું છે, જે રીતે ગુજરાતમાં પણ નવસારી લોકસભામાં વોટ ચોરી પકડાઈ છે, આવનારા દિવસોમાં કોંગ્રેસનો કાર્યકર ઘેર ઘેર જઈને મતદાર યાદી ચકાસવાનો છે. ઘેર ઘેર જઈને આ મતદાર યાદીની ચકાસણીની સાથે સાથે વોટ ચોરોને ખુલ્લા પાડવાની ઝુંબેશમાં સહી ઝુંબેશ લઈ રહ્યો છે. લોકો મિસકોલ કરીને આ ઝુંબેશને સમર્થન આપી રહ્યા છે. ત્યારે અમે લોકોના પ્રશ્નો માટે વાચા આપીશું, લોકોના આક્રોશ માટે લઈને લડીશું અને આ વોટ ચોરોને બે હજાર સત્યાવીસમાં ખુલ્લા પાડી અને ગુજરાતની જનતા બે હજાર સત્યાવીસમાં વોટ ચોર ગાદી છોડ નારાને બુલંદ અવાજે એકવાર ઉઠાવશે છે અને સત્તા પરિવર્તન કરાવશે.
देखिए, पिछले तीस सालों से यहाँ भारतीय जनता पार्टी की हुकूमत है और ग्यारह साल हो गए केंद्र सरकार में भी भारतीय जनता पार्टी की हुकूमत है। कई सारे वादे इन्होंने किए, जमीन आसमान एक कर देंगे लेकिन लोगों को मुसीबतों से बाहर निकालेंगे। ये तमाम चीजें कहने के बाद भी आज एक तरह से हाहाकार मचा हुआ है गुजरात में। सड़कों के बारे में हमें बताने की जरूरत नहीं, आप खुद ही देख सकते हो। बाढ़ से प्रभावित इलाकों में खेती की जमीन बह गई, फसल का नुकसान हुआ, घर टूट गए, सैकड़ों गांवों में बिजली कट गई, लोग विस्थापित हुए, लेकिन सरकार कहीं मदद के लिए सामने नहीं आई। बारिश का पानी कई इलाकों में जमा रहने की वजह से बीमारियां फैली, लेकिन सरकार वहां पर मदद करने में कहां पर भी नजर नहीं आई। शिक्षा के क्षेत्र में शिक्षित बेरोजगारी को लेकर भी गुजरात में बहुत भारी समस्या है। किसान आज इस तरह के हालात बने हुए हैं। समाज का विशेष करके जो उपेक्षित समाज है उसके सामने तो मुसीबतों का पहाड़ खड़ा है। ऐसी ये तमाम चीजों को देखकर कांग्रेस पार्टी ने ये फैसला किया कि पूरे गुजरात में हम जन आक्रोश सभाओं का आयोजन करेंगे। कम हम कल हम दहगाम में थे, भिलोड़ा गए, आज यहाँ कांकरेज आए, फिर और भी अन्य दूसरे इलाकों में प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष अमित चावड़ा जी, तुषार चौधरी जी, जगदीश ठाकुर जी, हमारे सुभाषिनी यादव जी और तमाम हम लोग सारे जगह जा रहे हैं। और आपने देख ही लिया कि यहाँ पर लोगों में एक बड़ा उत्साह है। वोट चोरी के मामले को राहुल जी ने बात कही, वो लोगों के दिलों में उतर गई है। लोग भी ये समझने लगे कि हम वोट कहीं और देते, कहीं और चले जाता है।
બોલ દે કોઈ મને.
ये लोकतंत्र के लिए बहुत खतरनाक है और लोग अब इसके पीछे जुड़ने लग गए हैं। हमको पूरा भरोसा है कि पूरा देश ये अभियान में हम जोड़ने में कामयाब होंगे और गुजरात में जो सरकार की नाकामयाबी है उसको हम लोगों के आ,